પહેલી ગુજરાતી ફિમેલ એક્શન ફિલ્મ આવી રહી છે ફિલ્મ હિન્દી ભાષામાં પણ શૂટ કરવામાં આવી છે ફૂલ સ્ટોપ ફિલ્મ ગુજરાત અને મુંબઈ ઉપરાંત ફિલ્મને થી વધુ દેશોમાં વર્લ્ડ વાઇડ રિલીઝ કરવામાં આવશે અભિનેત્રીને એક્શન કરાવતી ફિલ્મો હિન્દી સિનેમામાં તો ઘણી બની છે પરંતુ આ પ્લોટને ગુજરાતી સિનેમામાં વિચારવો પણ અશક્ય લાગે પણ અશક્યને શક્ય કરવામાં આવી રહી છે ગુજરાતી ફિલ્મ ફૂલ સ્ટોપ પહેલી ગુજરાતી ફિમેલ એક્શન મૂવી છે અને રિજનલ સિનેમાની સાથે ખભાતી ખબો મિલાવીને ચાલતી ગુજરાતી સિનેમામાં કોમેડી સસ્પેન્સ થ્રિલર ક્રાઇમ થ્રિલર એક્શન અને હોરર ઝોનરની ફિલ્મો તો આવી છે પરંતુ આ ફિલ્મ એક જુદા જ વિષય સાથે આવે છે અત્યાર સુધી સ્ત્રીની વેદના કહેતી ફિલ્મો ઘણી આવી છે પરંતુ સ્ત્રી કેવી રીતે પોતાની લડાઈ લડે છે તેની વાત બહુ ઓછી કરવામાં આવી છે પણ આ ફિલ્મ સ્ત્રીની એ સબડી બાજુ પર પ્રકાશ પાડે છે ડોન્ટ જજ બુક બાય કવર તો સાંભળ્યું હશે પરંતુ ડોન્ટ જજ અ ગર્લ બાય હર કવર આ ફિલ્મમાં જોવા મળશે પહેલી વખત ત્રણ જોબાસ ગુજરાતી અભિનેત્રી સ્ક્રીન પર એક્શન કરતી જોવા મળશે ફિલ્મ 25 જુલાઈ ના રોજ થિયેટરમાં રિલીઝ થશે નમો દિગ ફિલ્મમાં દરેક વ્યક્તિ સાથે કામ કરવાનો જુદો જોય અને اسپેશિયલી એક્શન ફિલ્મમાં મને પોતાને વધારે મજા આવે છે અને એની અંદર જયારે કો આર્ટિસ્ટ આ પ્રોફેશનલ ફાઈટર જે મેં જ્યારે પહેલી વાર ફાઈટ કરતા જોઈ લે બેઝમેન્ટમાં હું આઈ થિંક વન ઓફ ધી લોકેશન આ બધે ત્યારે મને ખબર પડી એ પોતાના પ્રોફેશનમાં એટલે એક્ટિંગ સાથે એની પાસે એક બહુ કમાલની આર્ટ છે અને બીજી બધી જ અમારી કો એક્ટ્રેસીસ કો એક્ટર્સ એક બહુ સરસ મજાનું જેલિંગ હતું અને જ્યારે ખાસ કરીને બે વસ્તુમાં કોમેડી અને એક્શનમાં એક્ટરનું સિંક્રોનાઇઝેશન એકબીજા સાથેનું જેલિંગ બહુ જ જરૂરી હોય છે નહીતર જો એક્શન ફિલ્મ હોય તો તમે તમારી જાતને અથવા બીજાને ઇન્જર કરી રહ્યો છો સિંક્રોનાઇઝેશન ન હોય તો એવું જ કોમેડીમાં છે કે એક્શન રિએક્શનનું ટાઈમિંગ ન હોય તો એ વસ્તુ વર્ક ન કરે અને અહીંયા આ ટ્રેલર જોયા પછી યુ ઓલ મસ્ટ બી નાવ નોઈંગ કે એ બહુ સરસ રીતે ઇમ્પેક્ટફુલ બહાર આવ્યું છે એટલે એક્ટર્સમાં સરસ કોર્ડિનેશન હતું અને જયારે એક્ટર્સમાં સરસ કોર્ડિનેશન રાખવાનું કામ કેપ્ટન ઓફ ધ શીપ જયારે સોર્ટેડ એટલે ડિરેક્ટર પોતે જ્યારે સોર્ટેડ હોય ને ત્યારે જ થાય સો અકોર્ડિંગ ટુ મી ધ હોલ ક્રેડિટ ગોઝ ટુ જેકી પટેલ અમારા સેકન્ડ સ્કેડ્યુલ ને ફર્સ્ટ માં બહુ ગેપ હતો વાળ વધી ગયા પાછા કાપ્યા બીકોઝ એ જે રિયલ કેરેક્ટર આવે એ વિગમાં ના આવે એન્ડ ફોર મી ટુ લિવ આરડીએક્સ એનું નામ આરડીએક્સ છે છોકરીનું એ કેરેક્ટરનું તો લિવ કેરેક્ટર એઝ આરડીએક્સ આઈ થિંક બાળક કાપ્યા મેં બંને અને આઈ થિંક જેટલું ઓથેન્ટિકલી જેટલું ઓનેસ્ટલી આ કેરેક્ટર ભજવી શકાય એ ભજવ્યું છે મૂવી મૂવીવાળું એમએમએ કારણ કે તમે એકચુઅલી મારી નથી શકતા સામેવાળાને ઓકે એન્ડ ધેર ઇઝ અ લોર ઓફ કંટ્રોલ જે તમારે પ્રેક્ટિસ કરવી પડે વાઇલ વાઇલ્ડ શૂટિંગ અને તમે તમારા એકશન વાળા જે ભય છે એ એ તો સિંકમાં રહેવું જ જોઈએ પણ કેમેરા અને પછી તમારું ડાયલોગ એ બધું જે શું કહેવાય એની જે સિંકનેસ હોય એ હોવા માટે દિસ ઇઝ આઈ થિંક મોર ડિફિકલ્ટ દેન રિયલ લાઈફ રિયલ લાઈફમાં તમને કોઈને મારવું હોય તમે મારીને ભાગી જાઓ પણ યુ કાન્ટ હિટ

So, te, I overcome. But in real life, I was like uh, kind of nervous girl only. But real life, I was very trained. I am so, a professionally kickboxing uh, expert, district level, I was doing boxing. But I was very nervous and conscious. So, it's like actually, I can see myself in that character. So, when I got to know about that character, I was like, I have a journey. કેમ કે મારા રિયલ લાઈફમાં પણ એક મને મળ્યો હતો અને રિયલ લાઈફમાં પણ જે આપણે ટ્રેલરમાં જોયા એમાં પણ એવું જ છે સો આઈ વોઝ રિયલી હેપી અબાઉટ